સિંગવડ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના અગારા વર્ગ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ અને એક પેડ મા કે નામ પ્રોગ્રામ અંતર્ગત ભવ્યાતિ ભવ્ય રીતે કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ અગારા વર્ગ પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશોત્સવ, કન્યા કેળવણી મહોત્સવ, એક પેડ મા કે નામ પ્રોગ્રામ અંતર્ગત વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી. શાળાની બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું, જેમાં ઉપસ્થિત આસિસ્ટન્ટ ટીડીઓ બામણિયા સાહેબ બાળકોને કંકુ ચાંદલો આપી પ્રવેશ આપ્યો હતો. બાળકોના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેના વિશે ઉદ્બોધન કર્યું હતું. શાળાના આચાર્ય રમણભાઈ બારિયા દ્વારા શાળામાં લેવાતી પરીક્ષા અને અન્ય માહિતી આપી હતી. લાયઝન અધિકારી અને સીઆરસી કિશોરી સાહેબે હાજર રહ્યા હતા અને શિક્ષણવિદ અને વસૈયા ફળિયાના વોર્ડ નંબર બે સભ્ય રમણભાઈ વસૈયા હાજર રહ્યા હતા. કાંતિભાઈ કિશોરી, પંચાયત ઓપરેટર સરતનભાઈ મછાર, અગારા બે વર્ગ શાળાનો સ્ટાફ, આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો, આરોગ્યનો સ્ટાફ, આંગણ આગેવાનો, ગ્રામજનો, વડીલો, બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળા પ્રવેશ ઉત્સવ, કન્યા કેળવણી મહોત્સવના કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આભાર વિધિ શાળાના શિક્ષક રમેશભાઈ ડામોર દ્વારા કરવામાં આવી. Bureau report Sureshbhai S Makwana, Gujarat bureau chief.
માં પ્રવેશ અ, જે અ, બાલવાટિકામાં તથા ધોરણ પ્રથમમાં પ્રવેશ લીધો છે, તે સૌ બાળકો આગામી સમયમાં ખૂબ જ સારી પ્રગતિ કરે તથા ગામ તથા પોતા કુટુંબ કુટુંબનું નામ રોશન કરે એવી આશા રાખું છું અને ઉત્તર ઉત્તર પોતાની જીવનમાં પ્રગતિ કરે તે ઈચ્છું છું. ધન્યવાદ.